નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં એક યુવક અકસ્માતે સુવેજ કૂવામાં પડી ગયો હતો, જેમાં અકાળે મોતને ભેટનાર યુવકના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ચાર લાખની સહાય કરાઈ છે. વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં એક યુવક અકસ્માતે સુવેજ કૂવામાં પડી ગયો હતો, જેમાં અકાળે મોતને ભેટ્યો હતો. આ યુવકના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ચાર લાખની સહાય કરવામાં આવી છે, જેમાં ગુજરાત વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લ દ્વારા મુખ્યમંત્રીને સહાય માટે રજૂઆત કરવામાં આવી હતી.
ગતરોજ આઠમી તારીખે જ્યારે જીગરભાઈનું સુએજ પમ્પિંગમાં પડી જવાથી અકસ્માત મૃત્યુ જે થયો, ત્યારબાદ પરિવારની ભાઈ શ્રી પ્રવીણભાઈની સાથે હું સતત સંપર્કમાં હતો અને કોઈક રાહત મળી શકે તે માટે થઈને માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મુલાકાત કરીને તેમને રજૂઆત કરતા તેઓના માનનીય મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા ચાર લાખ રૂપિયાનો ચેક આજે તેમને આપેલો છે અને તે આપવા માટે કલેક્ટર કચેરીમાંથી ખાસ ફાલ્ગુનીબેન જે આપણા મામલતદાર શ્રી પોતે ઉપસ્થિત રહ્યા છે. ખરેખર તો આ પ્રકારની ઘટના ઘટવી જ ન જોઈએ, કોઈ પર કુટુંબ પર આ પ્રકારની બીના ન ઘટે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ, પરંતુ આવા વિષયમાં પણ માનનીય મુખ્યમંત્રી દ્વારા તાત્કાલિક જે પગલાં લેવામાં આવ્યા તે બદલ હું તેઓનો વડોદરાવાસીઓથી ખૂબ ખૂબ આભાર માનું.
જેમાં દેવી પૂજક યુવકના મોત બાદ પરિવારજનોને સહાય મળે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા, જેમાં મૃતક યુવકના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ચાર લાખની સહાય કરવામાં આવી હતી, જે અંગે દંડક બાલકૃષ્ણ શુક્લએ પરિવારજનોને ચેક અર્પણ કર્યો હતો.
અમે ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કરીએ છીએ અને માન્ય શ્રી અમારા રાવપુરા વિધાનસભા બાળુભાઈ શુક્લાનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. આટલી વહેલી તકે એમને સહાય જે પાસ કરાવી મુખ્યમંત્રી રાહત ફંડમાંથી અને અમારા માન્ય શ્રી વોર્ડ પ્રમુખ નરેશભાઈ રબારી દ્વારા પણ જે જે દિવસ રાતે બનાવ બન્યો તે જ દિવસે વોર્ડ પ્રમુખ શ્રીએ અનાજની પણ સહાય કરેલી. એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, માન્ય શ્રી ધારાસભ્ય બાળુભાઈ શુક્લા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.